નમસ્કાર આ વ્યરાચ ઓનલેશન પ્લસ ન્યૂઝ હું છું આપની સાથે હિતલ બગલ છડતપુર જિલ્લામાં રસ્તા અને પુલો ખખડધજ હાલતમાં થતા કોંગ્રેસ દ્વારા બોડેલીના મોણાસર ચોકડી પાસે રસ્તા રોકો આંદોલન કરતા બોડેલી નસવાડી રોડ પર વાહનોની કતારો લાગી ગઈ છે છડતપુર જિલ્લાનો નેશનલ હાઇવે 56 ਦਾ અધિકારીઓ દ્વારા બ્રિજના કોન્ક્રીટના સેમ્પલો લેવામાં આવ્યા તેના રિપોર્ટ પણ આવી ગયા છે પરંતુ પ્રજાને જાણકારી આપવામાં આવતી નથી

રિપેરિંગ કામ યા તો નવીન કામ જે કરવું જોઈએ એ કરતા નથી અને એને લઈને છોટાઉદેપુરની જાહેર જનતાને બહુ જ ઘણી મુશ્કેલીઓ પડી રહી આજે નાના મોટા દર્દીઓને બોડેલી આવું હોય બોડેલી એક હોસ્પિટલને લઈને એક બહુ મોટું સેન્ટર છે આજે શિક્ષણને બી લઈને કરીએ તો અહીંયા બે બે કોલેજો આવેલી છે અનગિનત સ્કૂલો આવેલી છે આજુબાજુના વીસ કિલોમીટરના એરિયાના વિદ્યાર્થીઓ અહીંયા બનવા માટે આવતા હોય તો એમને બી આજે આવું હોય છે તો ઘણી જ મુશ્કેલીઓ પડી રહી તો અમારું એવું કહેવું છે કલેક્ટર કલેક્ટરશ્રી તંત્રને કે જલ્દથી જલ્દ આનું કોઈ વૈકલ્પિક રસ્તો કાઢે અને અમારે જાણવા મળ્યું છે એમ જો રિપોર્ટિંગ પુલોના ટેસ્ટિંગ રિપોર્ટ્સ આવી ગયા હોય તો એના મુતા બી કંઈ પુલ ચાલવું હોય અને જો એની ઉપર અવરજવરની પરિસ્થિતિ કરવામાં હોય એવી એવો રિપોર્ટમાં આવતું હોય તો નાના મોટા સાધનોને અવરજવર કરવા દેવામાં આવે અને જે પુલ ચાલે એમ જ ના હોય એને જલ્દથી જલ્દ સી એમ ઓ ઓફિસમાં જાણ કરી નવીન પુલોની માંગણી કરે ત્યારે તંત્રીના અધિકારીઓ વૈકલ્પિક વ્યવસ્થા ચાર માસથી કરતા નથી પ્રજાની રામભરૂષે મૂકી દીધી છે ત્યારે કોંગ્રેસ દ્વારા આંદોલન કરીને સરકારને જગડવાનો પ્રયાસ કરવામાં આવી રહ્યો છે અંતર્ગત વીસ જેટલા કોંગ્રેસના કાર્યકરોની પોલીસે અટકાયત કરી અને પોલીસ સ્ટેશનમાં લઈ છે આજે અમે અહીંયા આગળ મોડાસર મોડાસર ચોકડી પાસે રોડ રસ્તાના ખાડા બહુ જ પૂરા થઈ ગયા છે અને સતત વરસાદ પડ્યો છે તો પબ્લિકને ભલે બહુ જ હાલાકી વેઠવાનો વારો આવ્યો છે એટલે અમે આજે કોંગ્રેસ છોટાઉદ પર કોંગ્રેસ સમિતિ તરફથી અહીંયાગાડી ભેગા થઈ અને તંત્રને જાગ કહેવા માંગીએ છીએ કે તમે હવે પ્રજા બહુ જ હેરાન થાય છે તમે બબ્બે મહિનાથી ટેસ્ટિંગ ટેસ્ટિંગ કરીને પુલોને બંધ રાખ્યા છે હવે તમે ફરી આ નાના નાના ભૂલકાઓને બધાને તકલીફ બહુ પડે છે દવાખાનાઓ વાળાને બહુ તકલીફ પડે છે એટલે જે તમારો રિપોર્ટ હોય એ કલેક્ટર સાહેબ ને કહીએ છે કે તમે રિપોર્ટ જલ્દી જોઈ અને આ પુલો ચાલુ કરો તો છોટા ઉદેપુરની આર્થિક સ્થિતિ જે ખેડૂતોને તકલીફ પડે છે ને એમની આર્થિક સ્થિતિ પણ નબળી થઈ ગઈ છે આ કારણેથી એટલે તમે અમે તંત્રને કહેવા માંગીએ છે કે તમે જલ્દીથી જલ્દી આ ખાડા પૂરી અને રોડ રસ્તા ચાલુ કરો અને પુલો ચાલુ કરો રેહન પટેલ નેશન ન્યૂઝ છોટા ઉદેપુર સમાચારોનો સતત અપડેટ મેળવવા માટે અમારી નેશન પ્લસ ન્યૂઝ ની યુટ્યુબ ચેનલ ને સબસ્ક્રાઇબ કરો બેલ આઇકન દબાવો અને જોડાયેલા રહો ફેસબુક ઇન્સ્ટાગ્રામ અને ટ્વિટર પર